તે પહેલા માનસ હનુમંત અંતર્ગત મારે કથાઓ ઘણી કેવી છે, પણ સમય કેમ જાય છે ખબર રહેતી નથી. હનુમાનજીને યાદ કરી, ચરણોમાં વંદન કરી અને આ લુણસરિયાની ભૂમિ એટલે સંતોની તો ભૂમિ ખરી જ, પણ સાથે સાથે આ ભૂમિ સુરવીરોની પણ ભૂમિ છે. અને મારે એવા જ એક સુરવીર કે જેનું આજે પણ હું અને તમે ગૌરવ લઈએ તેવા કલાજી દાદાની કથા મારે મારી ભાષામાં ગાવી છે. કલાજી દાદા મહેમાનને હું થોડો પરિચય આપી દઉં કે આ કલાજી દાદા એટલે એની પણ આજે સમાધિ જ્યાં શિવજીનું મંદિર છે એની સામે સમાધિ છે. આજે પણ સમય કાઢીને એકવાર દાદાના ચરણોમાં શીશ નમાવજો. આ સુરવીર કલા દાદાની હું એક જે કથા છે મારી ભાષામાં ગાવતો. પચીસેક વર્ષના કલાજી દાદા થયા અને ગોંડલની અંદર કુંભાજી ભા એમનું શાસન. કલાજી દાદા અહીંથી ત્યાં નોકરી માટે ગયા અને જે ગયા તા પહેલો જ દિવસ હતો અને સવારે બુંગિયો ઢોલ ધ્રુસાંગ ધ્રુસાંગ વાગવા લાગ્યો. એટલે ગોંડલના એ સુબેદારો દોડતા દોડતા દરેક ઘરે કહેવા લાગ્યા કે જલ્દી ભાગો, હથિયાર લ્યો, કારણ કે કુંડલાનો હાદો ખુમાણ આવી અને આપણી ગાયોને વાળી ગયા છે. પણ કેતો કેતો તે સુબેદાર જ્યારે કલાજી દાદાને મળ્યો અને ઊભો રહીને કહેવા લાગ્યો કે હે કલાજી દાદા, તમે ન જતા, કારણ કે તમે જે નોકરીએ લાગ્યા નથી, આજ સવારથી તમારી નોકરી લાગવાની છે. અને આ સાંભળીને એ સુરવીર કલાજી દાદાનો જવાબ ભાઈ, અમે ક્ષત્રિય, અમે જ્યારે જન્મીએ ત્યારથી જ આવી સેવાઓની નોકરી લઈને આવીએ છીએ. આ છે મારા દેશનો શાસ્ત્ર વટ. નોકરી હોય કે ન હોય, ગાયો માટે અમે ક્ષત્રિયો હંમેશા તૈયાર હોઈએ. અને kalajidada પોતાનો ઘોડો લઈ એની સાથે એક બે બીજા ઘોડી લઈને kalajidada ઉપડ્યા છે. અને એની ઘોડીનું નામ તાજણ હતું. દેવ સમાન દેવી ઘોડી. kalajidada જે દિશામાં હાદો ખુમાણની ગાયો વાળીને ગયા તે તરફ ગયા અને હાદો ખુમાણને એની સાથે ત્રણસો ઘોડા, ત્રણસો સવારો. આમાં ત્રણ ઘોડા આવતા જોઈને એને લાગ્યું કે આ કઈ યુદ્ધ કરવા નથી આવતા, આ તો કંઈક વાત કરવા આવે છે. જો યુદ્ધ કરવા આવે તો આખી ગોંડલની ફોજ આવી જોઈએ ને, આ ત્રણ જ આવે છે, નક્કી આ કઈ વાત કરવા આવે. અને આવું વિચારે કે આ ત્રણેય ઘોડા આવી જાય અને ઓલા દોઢસો ઘોડા દોઢસો દોઢસો એક બાજુ થઈ જાય અને પૂછે કે આમાં હાદો ખુમાણ કોણ છે? એટલે ઓલા સૈન્ય એમ જ થાય કે આ કઈ વાતચીત કરવા આવ્યા છે. અને ઘોડે સવારોમાંથી એક કહે કે આગળ જેને બાવળા ઘોડા ઉપર સવાર છે, હોનાની મૂઠવાળી જેના હાથમાં તલવાર છે, જેની પરછંદ કાયા છે, તે જ આગળ રહ્યા એ હાદા ખુમાણ છે. અને kalajidada એ ઘોડાને લઈ અને તેની બાજુમાં ગયા અને આમ હાદા ખુમાણે કલાજી દાદા આમાં સામે જોયું સાહેબ, પણ હાદા ખુમાણે તરત જ કલાજી દાદાની આંખ વાંચી લીધી હો. આંખ વાંચી કે આ માણા વાત કરવા નથી આવ્યો, યુદ્ધ કરવા આવ્યો છે. અને આંખ વાંચીને હાદો ખુમાણ પોતાનો ઘોડો લઈને તબડક તબડક ભાગવા લાગ્યો. અને એની પાછળ kalajidada પોતાની તાજન ઘોડીને દોડાવી, આમ મોજડીનો ઠોહો માર્યો ને ઘોડી દોડી. દોડતા દોડતા એ દાદાનો ઘોડો હાદા ખુમાણની આમ બરોબર લગોલગ આવી ગયો. અને kalajidada એ પેગડા ઉપર ઊભા થઈ ગયા અને આમ તલવારથી એક જ ઘા કર્યો. હાદો ખુમાણ તો નમી ગયો, પણ હાદા ખુમાણનો ગાડા જેવો ઘોડો હતો એના બે ભાગ થઈ ગયા.
અને હાદો ખુમાણ આમ દૂર ફેંકાણો. પણ ત્યારે બન્યું એવું કે કલાજી દાદાએ પ્રહાર કર્યો અને પ્રહાર કરતા ક્યાંક એને એવું લાગ્યું કે કલાજી દાદાની બે આંખોના નેત્રો બહાર આવી ગયા. અને હાદો ખુમાણ ઊભો ઊભો કહેવા લાગ્યો કે વાહ કલા lunsariya, બાપ શું તારા હાથની તાકાત છે કે એક જ ઘાયે તે મારો આ ગાડા જેવા ઘોડાને વધેરી નાખ્યો. વાહ વાહ કરે. કાં તો આ બાજુ બીજા સૈનિકો પાછળ આવીને કહેવા લાગ્યા, એ હાદા ખુમાણ, વખાણ ન કરો, તે દુશ્મન છે, ઘા કરો. હાદો ખુમાણ કહે છે, ખબરદાર, આવા વીરને એમ ન ઘા કરાય. આવી જ્યાં વાતો થાય કે આ બાજુથી ગોંડલનું વિશાળ સૈન્ય આવે અને હાદો ખુમાણની ભાગે કલાજી દાદાને પાછા ગોંડલ લાવવામાં આવ્યા. બહુ સારા વૈદને બોલાવી વૈદપણું કરવામાં આવ્યું. થોડો સમય થયો અને દાદાની આંખો હતી એવી જ થઈ. ગોંડલમાં પોતે નોકરી કરે, પણ કલાજી દાદા એટલે શિવજીના પરમ ભગતો. જ્યારે સમજણા થયા ત્યારે એને પ્રતિજ્ઞા કરી હતી કે હે શિવજી, હું કલોજી lunsariya પ્રતિજ્ઞા કરું કે હે શિવ, હું ચાલીસ નો થાઈશ ત્યારે આ મારું મસ્તક તને કમળ પૂજામાં ચડાવી દઈશ. આવો પરમ શિવ ભગત કલાજી દાદા. અને ધીમે ધીમે થતા પાંત્રીસેક વર્ષના થયા. એક દિવસ ધંધુકા બાજુ જવાનું થયું અને ધંધુકાની અંદર મીરોજી અને દાદોજી આવા બે ભાઈઓ, જે એને પૈસો આપે એના પક્ષમાં લઈને રડવું લડવું, ડફેર જેવું જીવન. દાદોજી અને મીરોજીને થયું કે કલાજી lunsariya ધંધુકામાં આવ્યા છે, વીર છે, ક્ષત્રિય છે, આપણે એનું સ્વાગત કરવું જોઈએ. ઘરે બોલાવવામાં આવે. મીરાજી ખૂબ આગતા સ્વાગતા કરે ત્યારે તેનો ભાઈ દાદોજીને એમ થાય કે આટલી આટલી શું કામ તમે આની સેવા કરો છો? ત્યારે મીરાજી કહેશે કે સાંભળ ભાઈ, આજે તો આપણો આ મહેમાન છે, બાકી શું એનું બળ છે ને એ જવું હોય ને તો તારે તું lunsariya જાજે. અને પ્રસંગ કહે છે કે થોડો સમય થયો અને મીરોજી અને દાદોજી ઘોડા લઈ અને lunsariya આવ્યા કલાજી દાદાનું બળ માપવા. અને લુણસરિયાના ઝાપામાં એ ઘોડા ઉભા રહ્યા. સમાચાર મોકલાવ્યા કે ધંધુકાનો દાદોજી ને મીરોજી આવ્યો છે. કલાજીને ખબર હતી. કલાજીએ પોતાની એક તલવાર હતી લઈ અને આવ્યા. આવીને કહેવા લાગ્યા કે હા દાદોજી, મીરોજી, તમે બળ જ માપવા આવ્યા છો તો તમે મારા મહેમાન કહેવાઓ. પેલો ઘાતો મીરોજી કરે હો મારા ઉપર. અને મીરોજી તૈયાર થયો, ક્રોધ કરી અને આમ ભાલું લઈને આમ આમ બરાબર આમ ખેંચીને ઘા કર્યું. પણ દાદા કલાજી આમ સહેજ નમી ગયા અને ભાલું નીકળી ગયું. અને હવે વારો આવ્યો દાદા કલાજીનો. ગાડી જેવડા ઘોડાને એક જ ઝાટકે બે ભાગ કરી નાખતા હોય એને મીરાજીને વધેરવામાં શું વાર, પણ જાણી જોઈ અને કલાજી દાદાએ જનોઈ સોસરો આમ ઘા કર્યો કે આમ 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 લીટો થઈ જાય ખાલી, એમ જનોઈ કેમ હોય એમ લીટો થઈ જાય. અને જેવો ઘા કર્યો અને મીરાજી હતા એ ભાગવા લાગ્યા. એટલે બીજા ઘોડેસવાર કે ભાઈ તમારો માં જણે તો મરે છે ને તમે ભાગો. ત્યારે મીરાજીએ જે જવાબ આપ્યો ને એ મારે ને તમારે સૌને ગૌરવ લેવા જેવો છે. એ મીરોજી બોલ્યો કે હે ઘોડેસવાર, તમે અત્યારે માત્ર કલાજી દાદાનું કાંડું જોયું છે, હવે એનું દિલ જોવો. અને પ્રસંગ કહે એ દાદોજીને કલાજી દાદા ઊભો કરે, દરબારગઢમાં લાવી અને દોઢ મહિનો એની સેવા કરે. આવ્યો તો લડવા, ખાધો ને પાછો એ સાજો કર્યો. અને પછી એને ધંધુકા મોકલવામાં આવે. પણ આ દાદાજીને, દાદોજી હતો એને મનની અંદર એવું કે ક્યારે ઘા મળે, ક્યારે મોકો મળે અને કલાજી દાદાને પાડી દઉં. સમય ગયો છે, kalajidada Gondal પોતાની નોકરી માટે ગયા ને આ બાજુ અનેકનો સહારો લઈ આંબડીનો એક હાદો ખુમાણને સાથે લેશે અને ત્રણસો ઘોડા લઈ અને lunsariya ગામ ઉપર ચડાઈ કરે. આજ lunsariya, આજ ઈ લુણસરિયાનું પાદર, અને વિચારો કે આ આ પાદરની ફરતે ત્રણસો ઘોડા હથિયાર સાથે સવારો એના ઉપર આમ ગોઠવાઈ ગયા છે. કેવું દ્રશ્ય હશે? આમ જ્યારે આમ ગોઠવા ગયા ત્યારે જ ગોંડલ એક બ્રાહ્મણે ખબર આપી કે kalajidada lunsariya ઉપર ચડાઈ કરી છે. આહા, સાંભળતા જ kalajidada વિચારવા લાગ્યા કે હવે હું અહીંથી ગોંડલ કેમ, હું ગોંડલને કેમ lunsariya પહોંચું? અને પોતાની ઘોડી તાજણને ઈશારો કર્યો કે બાપ, આજે હાચી થઈ અને મને તું lunsariya પહોંચાડ. kalajidada પોતાની ઘોડી ઉપર સવાર થઈને જેટલી વધુ દોડે એટલી દોડાવતા lunsariya તરફ આવે. પણ આ બાજુ એવું બન્યું કે kalajidada હાજર નતા, એટલે મીરોજી કહેવા લાગ્યા કે ભાઈ, આપણે તો દુશ્મનાવટ તો kalajidada હારે છે, એના ઘરની સ્ત્રીઓ, એના કુટુંબની સ્ત્રીઓ એ તો અમારા માટે મા સમાન, બેન સમાન છે. kalajidada નથી તો દરબારગઢમાં ન જવાય. પણ દાદોજી માન્યો નહીં અને બે ભાઈ સામે સામે આવી ગયા. મીરાજીએ પોતાની સેનાને ગોઠવી દીધી અને કહેવા લાગ્યા કે જ્યાં સુધી આ મીરાજી જીવે છે ત્યાં સુધી હું એક પણ ઘોડાને લુણસરિયાના દરબારગઢમાં નહીં જવા દઉં. અને બંને વચ્ચે ભયંકર yudh થયું, અનેક કપાયા, અનેકના ધડથી મસ્તક જુદા થયા છે. આ બાજુ સવાર થતા દાદા કલાજી પોતાની તાજણ ઘોડીને લઈને આવ્યા અને એના ભાલાની ચમક જોઈને અહીંયા ઉભેલા યુવાનો કહેવા લાગ્યા કે હે બાપ, કલાજી આવી ગયા છે, ગોંડલથી kalajidada આવી ગયા છે. એમ સાંભળતા આમ બધાને હુરાતન ચડવા લાગે છે. દાદા પોતાનો ઘોડો ઊભો રાખે અને યુવાનો સામે જોવે. એમાંથી એક યુવાન બોલ્યો કે દાદા, મોડું થઈ ગયું.
પણ બીજો બોલ્યો કે દાદા મોડું થઈ ગયું છે, પણ આપણો એક પણ નથી કપાણો હો. તો વાત કરી કે બે ભાઈ આ રીતે સામે સામે આવી દાદા નિશાસો નાખી ને પ્રસંગ કહે છે કે પોતાના ઘરે ગયા. કલાજી દાદાને બે પત્નીઓ હતા. એક દીકરીનું વર્ણન છે કે બાર તેર વર્ષની દીકરી જઈ અને દાદા બેઠા, દહીં અને બાજરાનું શિરામણ કર્યું. પોતાની ઘોડી તાજણને થોડુંક અફીણ રોટલામાં વીંટીને આપ્યું ને ઘોડીને દાદાએ ખવડાવ્યું. અને પછી કહેવા લાગ્યા, શું આમ અંદર પુરાઈને રડો છો? આ મારી દીકરી રહીને એને ખૂબ ભણાવજો અને ખૂબ સારા ઘરે એના લગ્ન કરજો. અને દીકરીને કહે છે કે બેટા, મને તું તારા હાથેથી ચાંદલો કરી આપ. એ દેવીનું રૂપ એવી દીકરી આવી અને કલાજી દાદાના કપાળમાં ચાંદલો કરે અને કલાજી દાદા પોતાની તાજન ઘોડીને લઈ અને જે દિશામાં દાદોજી ગયો તો એની પાછળ જાય. હારે થઈને ભયંકર yudh થાય. કલાજી દાદા ઉપર અનેક પ્રહારો થાય છે. એસી પ્રહારો થયા છે. તાજન ઘોડીને ચાણી જેવી કરી નાખી છે. અને કલાજી દાદા આમ આમ પોતાના જીવને રોકીને આમ પડ્યા છે. બરાબર તે જ સમયે ગોંડલની ફોજ આવી અને દાદોજીને એને બરાબર વાર કરે છે, પણ આ બાજુ કલાજી દાદા આમ પડ્યા છે. તમે વિચારો કે આવડા શરીરમાં એસી ઘા લાગ્યા હોય, આમ આમાં હલી શકતા નથી, આમ પડ્યા છે, પણ એની તાજણ ઘોડી તેદી આમ ચારે પગે કલાજી દાદા ઉપર આવીને ઊભી છે. ઘોડી પણ આખી વિંધાયેલી. અને આમ પડ્યા પડ્યા દાદાએ જોયું કે ઘોડાના જે સામાન હોય એ સામાનમાં એક ભંભલી પાણીની બાંધેલી હતી. ઊભું થવાય એવી સ્થિતિ નથી. અને દાદાએ મહા મહેનત કરીને એ આમ આમ ભંભલીને આંબીને આમ નીચે પાડી.
અને એ પાણી લઈ અને જમીનમાં એનો ગારો કર્યો. ગારો કર્યો, જેવું શિવલિંગ હોય એવો આકાર કર્યો નાનો, અને માથું કમળ પૂજા તો ચાલીસે આપવાની હતી, પણ આજે એ કલો લુણસરીયો lunsariya દાદા પાંત્રીસ વર્ષના હતા. જો ઈચ્છે તો ગોંડલ મહારાજ એને કોઈ પણ સંજોગોમાં બચાવી લે, મરવાનું નક્કી જ ન હતું. પણ દાદાએ વિચાર કર્યો કે હવે પાંચ વર્ષ અગાઉ જ આ કમળ પૂજા ધરી દઉં. અને એમ વિચારી કલાજી દાદાએ આમ તલવાર લીધી, સામે ગારાનું શિવલિંગની સ્થાપના કરી છે અને હર હર મહાદેવનો નાદ કરી અને હે દાદા મારી આ કમળ પૂજા સ્વીકારજે એમ કરીને ઝાટકો માર્યો છે. દાદાનું મસ્તક ધડથી જુદું થઈ અને શિવલિંગની ઉપર પડ્યું છે. આ દાદો કલાજી અને એનું આ ગામ lunsariya. અને પછી તો એવું કહેવાય છે કે અમરેલી બાજુના હાદા ખુમાણી જ્યારે આમ ડાયરો કરીને બેહે ને બધા કાઠીવામાં મોજમાં હોય ને ત્યારે કલાજી દાદાને યાદ કરી કરીને કે કે હા કલાજી lunsariya, હા બાપ કલાજી lunsariya.
કલાજી ડાડા એ lunsariya તમારું ગામ,
અરે અરે
કલાજી ડાડા એ lunsariya તમારું ગામ, દાદા તમને વંદન કરે છે નર નાર, દાદા તમને વંદન કરે છે નર નાર. હે દાદા lunsariya તમારું ગામ, એ lunsariya તમારું ગામ, કલાજી દાદા વંદન કરે છે નર નાર, કલાજી દાદા વંદન વંદન કરે નર નાર. દાદા તમારે દ્વારે, દાદા તમારે દ્વારે તમારા દીકરાઓ આવતા, આ દાદા તમારે દ્વારે આંધળાઓ આવતા, આંધળાને આંખ્યું આપનાર kalajidada, આંધળાને આંખ્યું આપનાર.
જય જય kalajidada,
જે કોઈ આવીને દાદા એનું શીશ નમાવે, અરે રે kalajidada, આ જે કોઈ આવી શીશ નમાવે,
જય જય kalajidada.
જે કોઈ આવીને દાદા શીશ નમાવે, એના પલમાં દુખડા ભાંગી જાય, એના પલમાં દુઃખ ભાંગી જાય. kalajidada lunsariya તમારું ગામ, kalajidada lunsariya તમારું ગામ, દાદા lunsariya તમારું ગામ, હે lunsariya તમારું ગામ. kalajidada વંદન કરે છે નરનાર, kalajidada વંદન કરે છે વારંવાર, kalajidada વંદન કરે નરનાર.
હવે આમ તો કથાનો સમય પૂરો થયો છે, પણ હું તમારી પંદર મિનિટ વધુ લઈશ, કારણ કે